માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે ઘણા સમયથી બ્લોગ બનાવતા નહોતા, છેલ્લા ઘણા સમયથી તો ટાઈમ મળતો નહોતો, ખેતીવાડીના કામમાં ટાઈમ મળતો નહોતો. અને હમણાં બ્લોગ કર્યા છે ચાલુ. તો આપણે હીરને ગરમા ગરમ ગોળવાળું પાણી પીવડાવી અને હવે આપણે હીરને બહાર બાંધી દઈ. અને ઘણા સમયથી થોડીક હીરને પણ ટાઈમ મળતો નહોતો, એટલે હીર થોડીક નબળી પડી ગઈ છે. હમણાં વ્યવસ્થિત જો પછી થવા માંડી છે, એટલે આપણે કાલ બાલ રાઇડિંગ કરશું. હાલો, તો હવે આપણે સ્વીટી માટે નાસ્તાની તૈયારી કરી લઈએ. સ્વીટી માટે પેડીગ્રી છે આમાં. સ્વીટી જો ઉતાવળી થાય છે, ખબર પડી ગઈ છે એને કે પેડીગ્રી. સ્વીટી, તો આમાં આપણે પેલા આમાં પાણી થોડુંક ગરમ લીધું છે અને ગરમ પાણીમાં થોડીક વાર પેડીગ્રીને નાખી અને પછી થોડી થોડી ફૂલી જાય એટલે પછી સ્વીટીને આપી દેવાની. હવે એમાં આપણે થોડી ઘણી અંદાજે નાખશું પેડીગ્રી. ઓકે, તો આપણે આ હજી ફૂલશે એટલે થઈ જશે, અડધા વાટકા જેવી થઈ જશે. ઓકે, અને સ્વીટી ઉતાવળી થાય, ખબર પડી ગઈ છે કે આપણા માટે નાસ્તો તૈયાર થાય છે, તો સ્વીટી પર ઉતાવળી થાય છે. અને આ પેકેજ 3 કિલોના આવે છે અને પ્રાઇસ છે 675 રૂપિયા. આમાં તો ઘણું છે આમાં નાખેલું. આ 3 કેજીના આવે. આપણે પહેલાં જુનાગઢથી મગાવતા હતા, હવે આપણે ખંભાળિયાથી ચાલુ કર્યું છે. આપણે પહેલાં ખબર નહોતી કે ત્યાં આપણે જુનાગઢથી મગાવતા હતા અને હવે આપણે કર્યું ચાલુ ખંભાળિયાથી. આ વખતે આપણે લઈ આવ્યા છીએ આ પેડીગ્રી છે ખંભાળિયાથી. વારી વખતે આપણે જુનાગઢથી મગાવતા, એમાં ક્યારેક 2-3 દિનનો ગેપ પણ આવી જાય, ક્યારેક મોડું થઈ જાય તો 2-3 દિનનો ગેપ આવી જાય. હવે આપણે ખંભાળીએ છીએ તો ડાયરેક્ટ આવી જાય આપણે પેડીગ્રી. સીટી, આપણે આને ઉપર મૂકી દેશું. બાકી સ્વીટીને ખબર પડી ગઈ છે. સ્વીટી, સ્વીટી ઘુમરો મારવા માટે લઈ જઈએ ને આરોટવું હોય તો આરોટી લઈએ ને ઘુમરો મારી લઈએ.
આપણે હવે હીરને બાંધી અને સ્વીટીને નાસ્તો દઈ દઈએ, પછી આપણે બીજું આગળ કામ કરીએ. એક ચારો બાજરો થઈ ગયો છે, પાણી પીવડાવી દીધું છે ગોળવાળું. હવે આપણે સ્વીટીને નાસ્તો દઈ દઈએ, પછી આપણું આગળનું કામ છે આપણે પછી કરીએ. સ્વીટી, સ્વીટી પણ ઉતાવળી થાય છે નાસ્તા માટે. હાલો તો આપણે હવે સ્વીટી નાસ્તો દઈ દઈએ. ચાલ સ્વીટી. તો આ કમ્પ્લેટ જો ફૂલાઈ ગઈ છે પેડિગ્રી. હવે પાણી પણ ઠંડુ થઈ ગયું છે, એટલે સ્વીટીને આપણે દઈ દઈએ. સ્વીટી, સ્વીટીને ખબર પડી ગઈ કે પેડિગ્રી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એટલે હા, સ્વીટી જો ઝડપ ઝડપથી ચાલુ કરી દીધું છે. નાસ્તાનો ટાઈમ થોડોક લેટ થઈ ગયો છે આજ, કામમાં હતા તો લેટ થઈ ગયું છે. બાકી તો સવારે 7 વાગે કમ્પ્લીટ થઈ જાય સ્વીટીનો નાસ્તો. અને આ છે સ્વીટી માટે સ્વીટીનું ઘર. મસ્ત ચારે બાજુ જારી હતી, પણ હવે તૂટી ગઈ છે ચારે બાજુ જારી. આ દરવાજો ને બધું વ્યવસ્થિત હતું, આ બધું તૂટી ગયું છે. હજુ દરવાજો છે, પણ દરવાજેથી અંદર જારી તૂટી ગઈ છે. હવે જરૂર નથી જારીની કે કોઈ, એટલે.